અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. 13 જૂનના રોજ સગર્ભા રાત્રે નસવાડી સીએચસીમાં પ્રસૂતિને લઈ ગઈ હોય તેને તત્કાલ બાળક પેટમાં સંડાસ કર્યોનું જણાવી બોડેલી રિફર કરાઈ હતી, પરંતુ બોડેલી પહોંચ્યા બાદ નોર્મલ ડિલિવરી થતી પ્રસૂતાએ કથળતી સરકારી આરોગ્ય સારવાર સામે રોષ વ્યક્ત કર્યો. જીવન મરણના ખેલ વચ્ચે રાત્રે નસવાડીથી બોડેલી 30 કિલોમીટર દૂર હોસ્પિટલમાં સગર્ભાને લઈ જવાઈ હતી. સંખેડા ધારાસભ્યની મુલાકાત બાદ પણ આરોગ્યલક્ષી સેવામાં સુધારો ન આવતા વિસ્તારમાં રોષ ઉઠ્યો છે.
સાહેબ કે આગળ લઈ જાઓ, તપાસ કર્યો ને આગળ લઈ જાઓ રાજપીપળા, જલ્દી જલ્દી સીરજલ છે કે છોકરું અંદર સંડાસ કરી દીધું છે એમ.
પછી અમે કીધું રાજપીપળા નહીં જવું.
પછી અમારે રાજપીપળા નથી જવું, બોડેલી જવું છે એમ. બોડેલી લઈને ગયા, ત્યાં જ્યાં ત્યાં સોનોગ્રાફી કરી ને ડિલિવરી થઈ જશે નોર્મલ એમ. કલાક નહીં ત્યાં સાહેબ ડિલિવરી થઈ ગઈ.
તો આ અહીં નસવાડી દવાખાનાવાળાએ શું કીધું હતું તમને?
કે આગળ લઈ જાઓ એવું કીધું યાર.
તો સરકાર પાસે શું માંગણી કરો તમે?
રાજપીપળા. હું માંગણી દવાખાનું બંધ કરવાનું કે ડૉક્ટરો બદલો.
ડૉક્ટરો બદલો.
રાતે દવાખાને ગયા હતા ડિલિવરી ઉપર અને નસવાડીવાળી બહેનોએ તપાસ કર્યું એટલે બાળકે સંડાસ કરી દીધું છે એવું કીધું અને રાજપીપળાનું લખેલું. રાજપીપળા અમારે નથી જવું એમ કહી દીધું, અમે અમારે બોડેલી જવાનું છે એમ. અને તાત્કાલિક 108માં બોડેલી લઈ ગયા અને સોનોગ્રાફી કરી, તો સોનોગ્રાફી મેં બાળકે સારું છે એવું કીધું અને નોર્મલ ડિલિવરી થઈ ગઈ કલાકમાં.
30 કિલોમીટર જવાનું કેટલું દુઃખ તકલીફ પડી?
દુઃખ પડે, તકલીફ થાય અને બાળક સંડાસ કરી દીધું છે એવું કે એટલે ગભરામણ તો થાય જ ને. એટલે ખોટે ખોટા એવું બીવાવાનું નહીં ને. તમારે ના સારવાર કરવું હોય તો આગળ મોકલી દો.
સરકાર પાસે શું માંગણી કરો સારા ડૉક્ટર?
સરકાર પાસે ડૉક્ટરો બદલી કાઢો, એકા પછી દવાખાનું બંધ કરી દેવું એટલે માણસો કોઈ આવે ના.
શું નામ તમારું?
સોનલબેન.
Rehan Patel, GTV news, Chhota Udepur.